નમસ્કાર મિત્રો, આજે 9મી ઓગસ્ટ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ. આજે સમગ્ર વિશ્વમાં, સમગ્ર ભારત દેશની અંદર આદિવાસીઓનો તહેવાર તરીકે ઉજવાતો આ દિવસ ચારે તરફ એક ઉલ્લાસનો માહોલ સર્જી રહ્યો છે. માત્ર Gujarat ની વાત કરીએ તો Gujarat ની અંદર આવેલા અરવલ્લી પર્વતમાળાની હેઠળ આવતા જિલ્લાઓ જેમ કે વલસાડ, સુરત, છોટાઉદેપુર, Dahod, બનાસકાંઠા અને સાબરકાંઠા જેવા જિલ્લાઓમાં અંતરિયાળ વિસ્તારમાં રહેતા, જંગલોની અંદર વસવાટ કરતી એવી પ્રજા જેને આપણે આદિવાસી તરીકે ઓળખીએ છીએ. આદિવાસી સમુદાયની એક સાદી ઓળખ શું? તો જંગલની અંદર વસવાટ કરતા એવો સમુદાય જે સામાજિક રીતે, શૈક્ષણિક રીતે પછાત રહી ગયું છે, જેમના રસ્તાઓ સારા નથી, જેમના મકાનો સારા નથી, જેમને શિક્ષણ પૂરું મળતું નથી, જેમને સ્વાસ્થ્ય બરાબર જાળવી શકાતું નથી, જેમની બીજી કોઈ આવક નથી, માત્ર ખેતી ઉપર જીવે છે. આ એવો સમુદાય જે જગતની અંદર વધુ વિસ્તર્યો નથી, એટલે કે જાગૃત થયો નથી, એને આપણે આદિવાસી સમુદાય તરીકે ઓળખતા હતા. પરંતુ હવે સમય બદલાયો છે. આદિવાસી સમાજે પોતાની એક અલગ ઓળખ બનાવી છે અને વિશ્વમાં ચારે તરફ પોતાનો ડંકો વગાડી રહ્યા છે. આદિવાસી સમાજને સરકાર ઘણી બધી યોજનાઓ આપે છે. ખેડૂતો હોય તો તેની યોજના, દીકરી પઢાવવા માટેની યોજના, દવાખાના માટેની યોજના, શિક્ષણ માટેની યોજના, ઘણી બધી યોજનાઓ એવી કે જ્યાં તેમને એક પણ રૂપિયો ખર્ચા વગર ખેતી કરી શકે છે, પોતાની દીકરી પરણાવી શકે છે, દીકરી ભણાવી શકે છે, શિક્ષણ કરાવી શકે છે, દીકરાઓને ભણવા માટે સ્કોલરશીપો આપે છે, ઉછેરવા માટે સ્કોલરશીપો આપે છે, દવાખાનાની અંદર ફ્રી સહાય. એટલે સરકાર દ્વારા આદિવાસી સમુદાય ઉપર એક ચોક્કસ પ્રકારનું ધ્યાન આપવામાં આવે છે. અને આજે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સમગ્ર વિશ્વમાં આદિવાસી સમાજ દ્વારા ભવ્ય રેલીઓનું આયોજન થાય છે. તો ચાલો આજે તમને Gujarat ના ઘણા બધા આદિવાસી સમાજના જિલ્લામાંથી એક એવો જિલ્લો બતાવું કે જ્યાંના આદિવાસીઓ ભારતમાં તમને કોઈ પણ જગ્યાએ દેખવા મળશે, જેના આદિવાસીઓની શક્તિ અન્ય જિલ્લાઓના આદિવાસી સમાજ કરતાં સૌથી વધુ છે, જે શિક્ષણની દ્રષ્ટિએ આગળ છે કે નહીં, પરંતુ કામની દ્રષ્ટિએ ચોક્કસ મજબૂતાઈ ભર્યું શરીર ધરાવે છે, જે ખૂબ ઝડપથી વિકાસ કરી રહ્યા છે. આજે દાહોદની આજે મુસાફરી કરીએ અને દાહોદની અંદર કેમ કેમ આ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, ચાલો તમને બતાવું. અત્યારે હું છું દાહોદના સ્ટેશન રોડ ઉપર. તમે જોઈ શકો છો કે અત્યારે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા કેટલી ભવ્ય રેલીનું આયોજન થયું છે. અહીંયા જે સમાજ પોતાના અધિકારો માટે હંમેશા લડત આપે છે, એ સમાજે પોતાના સંસ્કૃતિના વસ્ત્રો પહેરી અને પોતાની સંસ્કૃતિને કેમ કેમ આગળ વધારવી તેના વિચારો સાથે આખો સમાજ ભેગો થઈને કાર્ય કરી રહ્યો છે.
Dahod સાથે ઘણા બધા જિલ્લાઓ જે આદિવાસી સમાજ ધરાવે છે તે રેલી કાઢી રહ્યા છે. આખા Gujarat માં, આખા દેશમાં આ પ્રકારની રેલીઓ નીકળી રહી છે, પરંતુ Dahod વિશેષ કેમ છે? કેમ કે દાહોદની અંદર જે પ્રકારે આદિવાસી સમાજ વિકાસ કરી રહ્યો છે તેથી આપણે અજાણ નથી. દાહોદના આદિવાસી સમાજ આખા ભારતની આ કોઈ પણ જગ્યાએ તમને જોવા મળશે. આ સમાજ ચો તરફ ફરતો સમાજ છે. મજૂરી વર્ગ ધરાવતો આ સમાજ આખા Gujarat માં, આખા ભારતમાં દરેક જગ્યાએ તમને જોવા મળશે. આ સમાજે આજે ભેગા થઈને, એકત્રિત થઈને રેલીનું આયોજન કર્યું છે. અત્યારે સ્ટેશન રોડ ઉપર ભવ્ય રેલી તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર જે પબ્લિક આવી રહી છે અને આની પાછળ બીજી ઘણી બધી પબ્લિક આવશે, જ્યાં પોલીસ તંત્ર પણ સજ્જ બન્યું છે અને યુવાનો અતિ ઉત્સાહમાં દેખાઈ રહ્યા છે. હું જરા નિકટ જઈશ, તમે જોજો કે કયા પ્રકારનું ઉજવણી આ થઈ રહી છે.
बड़े ही कम शब्दों में आपको सुनाना चाहता हूँ उस साल का लोकप्रिय गीत ये।
अरे ओ डीजे वाले बाबू, अरे क्या है रे बाबा? अरे ये इंग्लिश म्यूजिक बंद कर और हमारा देसी ढोलिया बजा।
ओहो, सरपंच जी तो चल दिए। अब कौन उठाएगा गांव की जिम्मेदारी?